SRICT યુપીએલ યુનિવર્સિટીને વર્ષ બે હજાર ચોવીસ માટે Indian Institute of Chemical Engineers દ્વારા પ્રતિષ્ઠિત શ્રેષ્ઠ વિદ્યાર્થી ચેપ્ટર એવોર્ડથી સન્માનિત કરવામાં આવી છે.
SRICT યુપીએલ યુનિવર્સિટીને વર્ષ બે હજાર ચોવીસ માટે Indian Institute of Chemical Engineers દ્વારા પ્રતિષ્ઠિત શ્રેષ્ઠ વિદ્યાર્થી ચેપ્ટર એવોર્ડથી સન્માનિત કરવામાં આવી છે. Indian Institute of Chemical Engineers વિદ્યાર્થી પ્રકરણ કેમિકલ એન્જિનિયરિંગ અને તેના સંબંધિત શાખાઓ તરફનું ઉત્કૃષ્ટ યોગદાન, પહેલ અને પ્રતિબદ્ધતાને પ્રકાશિત કરે છે. આ પુરસ્કાર યુવા કેમિકલ એન્જિનિયરો વચ્ચે નવીનતા, જ્ઞાનની વહેંચણી અને નેતૃત્વને પ્રોત્સાહન આપવાના હેતુથી તકનીકી વર્કશોપ, સેમિનાર, ઔદ્યોગિક મુલાકાતો અને સમુદાય આઉટરીચ પ્રોગ્રામ્સનું આયોજન કરવા માટેના પ્રકરણના અસાધારણ પ્રયાસોને સ્વીકારે છે. આ પ્રતિષ્ઠિત શ્રેષ્ઠ વિદ્યાર્થી ચેપ્ટર એવોર્ડ અમારા વિદ્યાર્થીઓ અને અધ્યાપકગણના અથાગ મહેનત દ્વારા મળેલ છે. આ એવોર્ડ મેળવીને અમે રોમાંચિત છીએ અને તે અમને અમારી શ્રેષ્ઠતાની શોધ ચાલુ રાખવા અને કેમિકલ એન્જિનિયરિંગ સમુદાયમાં અર્થપૂર્ણ યોગદાન આપવા માટે પ્રેરિત કરે છે. અમે આ સન્માન માટે IIChE અને અમારા સમર્થકોનો આભાર વ્યક્ત કરીએ છીએ, જેમણે અમારી યાત્રામાં મહત્વપૂર્ણ ભૂમિકા ભજવી છે.